ભારત જોડો યાત્રા બાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી હવે ભારત ન્યાય યાત્રા કાઢશે. ચૌદ જાન્યુઆરીથી શરૂ થનારી આ યાત્રા વીસ માર્ચ સુધી ચાલશે. આ વખતે રાહુલ ગાંધી પશ્ચિમથી લઈને પૂર્વ ભારત સુધીના ચૌદ રાજ્યોને આવરી લેશે.
વર્ષ બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટી ફરી એકવાર સક્રિય થઈ ગઈ છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા જેવી વધુ એક યાત્રા યોજવા જઈ રહ્યા છે. આ યાત્રાને ભારત ન્યાય યાત્રા નામ આપવામાં આવ્યું છે. કોંગ્રેસ ચૌદ જાન્યુઆરીથી વીસ માર્ચ સુધી ભારત ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. આ યાત્રા મણિપુરથી શરૂ થઈ મુંબઈ જશે. મણિપુરથી શરૂ થનારી આ યાત્રા નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાંથી પસાર થશે અને છેલ્લે મહારાષ્ટ્રમાં સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન આ યાત્રા ચૌદ રાજ્યો અને પંચ્યાસી જિલ્લાઓને આવરી લેશે. આ દરમિયાન રાહુલ ગાંધી બસ અને પગપાળા છ હજાર બસો કિલોમીટરથી વધુનો પ્રવાસ કરશે. કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે ભારત જોડો યાત્રા પછી કોંગ્રેસ પાર્ટી ભારત ન્યાય યાત્રાનું સંચાલન કરશે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ન્યાય યાત્રાને લીલી ઝંડી આપશે.
ભારત જોડો યાત્રા के बाद अब राहुल गांधी जी के नेतृत्व में कांग्रेस पार्टी भारत न्याय यात्रा निकालने वाली है। चौदह जनवरी से लेकर बीस मार्च तक छह हज़ार दो सौ किलोमीटर लंबी भारत न्याय यात्रा चौदह राज्यों से गुजरेगी। मणिपुर में शुरुआत होगी और यह समाप्त होगी मुंबई में।
ભારત ન્યાય યાત્રાનો ઉદ્દેશ આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાય છે. આ પ્રવાસ દરમિયાન રાહુલ યુવાનો, મહિલાઓ અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને મળશે. બસ પ્રવાસ દ્વારા વધુને વધુ લોકો સુધી પહોંચવામાં આવશે. પ્રવાસના કેટલાક નાના ભાગોને પગપાળા પણ કવર કરવામાં આવશે.
तो पहले भारत जोड़ो यात्रा, भारत को जोड़ने के लिए, और अब भारत न्याय यात्रा, ताकि लोगों में हम आश्वासन देंगे कांग्रेस पार्टी की ओर से, राहुल राहुल गांधी जी की ओर से, कि कांग्रेस पार्टी वचनबद्ध है लोगों को, आम जनता को आर्थिक न्याय, सामाजिक न्याय और राजनीतिक न्याय पूर्ण तरीके से उपलब्ध हो।
આ ઉપરાંત અઠ્યાવીસમી ડિસેમ્બરે કોંગ્રેસના સ્થાપના દિવસના અવસરે પાર્ટી નાગપુર એક મેગા રેલીનું આયોજન કરશે. આ મેગા રેલી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટેનો શંખનાદ હશે.
Yatra is going to be flagged off by the Honorable Congress President on January fourteenth at Imphal. This yatra is a, actually it's a east to west yatra. We have done south to north yatra from Kanyakumari to Kashmir. Now we are doing a yatra from east to west. East. What is this question is arising? Without Manipur, how can we do a yatra now, like this yatra? With the, because we have to Try to heal the pain of the people of Manipur.
આ પહેલા રાહુલ ગાંધીએ સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ સુધી ભારત જોડો યાત્રા કાઢી હતી. એકસો પિસ્તાલીસ દિવસની યાત્રા તમિલનાડુના કન્યાકુમારીથી શરૂ થઈ જમ્મુ કાશ્મીરમાં પૂરી થઈ. ત્યારબાદ રાહુલે ત્રણ હજાર પાંચસો સિત્તેર કિલોમીટરથી યાત્રામાં બાર રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોને આવરી લીધા હતા. Bureau report.